ઉમેદવારોને શામ દામ દંડ ભેદની નીતિથી ભાજપે ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાવી લીધા, કોંગ્રેસનો આક્ષેપ. amreli જિલ્લાની સૌથી ચર્ચાસ્પદ નગરપાલિકાની ચૂંટણી હોય તો તે જાફરાબાદ નગરપાલિકાની ચૂંટણી. પણ દર વખતે બિનહરીફ થતી પાલિકામાં આ વખતે ભાજપ સામે કોંગ્રેસ આવી છે ને અઠ્યાવીસ બેઠકોમાંથી પચીસ બેઠકો પર કોંગ્રેસ ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા હતા, પણ ભાજપ દ્વારા પંદર જેટલા કોંગ્રેસી ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાવી લીધા હોવાના આક્ષેપો આજે ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે કોંગ્રેસના પ્રમુખે કર્યા હતા. ત્યારે હાલ ભાજપની સ્પષ્ટ બહુમતી સાથે સોળ બેઠકો બિનહરીફ જાહેર થઈ છે.
ટોટલ પંદર સભ્યોએ ફોર્મ ભરેલા હતા અને એમાંથી અત્યારે દસ સભ્યો છે અને પંદર સભ્યોએ ફોર્મ ખેંચી લીધા છે. એનું કારણ મોટા મોટું એવું હતું કે ભાજપના લોકો છે એને એક બીક કરી ગઈ હતી કે ભાઈ આ લોકો જે ઊભા છે તો એ અમને હરાવશે, અને એ બીકના લીધે એણે ભાજપના લોકોએ સામદામ દંડ ભેદ અને જ્યાં પૈસાની જરૂર પડે ત્યાં પૈસા પણ આપી અને અમારા પંદર જે ઉમેદવારો છે એને ધાક ધમકીથી માંડી પૈસાની જરૂર પડે એ કરી અને અમારા પંદર ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાવી લીધા છે.
હવે કેટલા ઉમેદવાર લડશે તમારા?
અમારા અત્યારે દસ ઉમેદવારો છે અને એ કહું છું કે દસે દસ ઉમેદવારો અમારા પરફેક્ટ અને પાકા છે અને હું ચોક્કસથી કહું છું કે દસે દસ ઉમેદવારો છે એ જંગી બહુમતીથી એ વિજય થવાના છે. જો એવું કે જાફરાબાદ નગરપાલિકા છેલ્લા ત્રણ ટર્મથી બિનહરીફ તરીકે ચૂંટાતી હતી અને ગઈ ટર્મમાં અહીંના કોંગ્રેસના ધારાસભ્ય કે અમરીશભાઈ ડેર પણ કોંગ્રેસના ધારાસભ્ય હતા, છતાં પણ એ એમનાથી એક પણ ઉમેદવાર કોંગ્રેસ તરફથી ઊભો ના રાખી શક્યા અને અમે જે મહેનત કરી અને અમે જે પચીસ ઉમેદવારો અત્યારે રાખ્યા છે અને એ પચીસમાંથી અત્યારે જે દસ છે એ દસ ઉમેદવારો જંગી બહુમતીથી જીતવાના છે. અને જે લોકોના જે નાના લોકોના જે કામ થતા નથી જાફરાબાદમાં અને એ જે વિકાસના કામો જે થતા નથી, જે ભાજપના લોકો વિકાસના જે બણગા ફૂંકે છે, પરંતુ હકીકતમાં જોવા જઈએ તો જાફરાબાદનો કાંઈ વિકાસ થયો નથી. પરંતુ જે અમે દસ સીટ અમારી આવી જશે, અમે વિરોધ પક્ષમાં અમારો મજબૂત વિરોધ પક્ષ બનશે અને અમે જાફરાબાદના નાનાથી નાના માણસોને ધ્યાનમાં રાખી અને બધાના કામ અમે કરાવી લેશું.
જાફરાબાદ પાલિકામાં વગર ચૂંટણીએ ભાજપને સોળ બેઠકો બિનહરીફ મળી જતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના નિવાસસ્થાને વિજેતા સોળ ઉમેદવારોના સન્માન કરાયા હતા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના અગ્રણી મનહર પટેલ દ્વારા વિજેતા ઉમેદવારોને મોં મીઠા કરાવ્યા હતા અને જાફરાબાદ પાલિકામાં ભાજપની ભવ્ય જીતને ઢોલના નાદ સાથે વધાવી હતી.
વગર ચૂંટણીએ તમે કેસરીઓ લહેરાવી દીધો છે જાફરાબાદમાં, કેટલી બિનહરીફથી આખી વાત કરી દો ને.
હર્ષ સાથે આનંદ અનુભવું છું. જાફરાબાદ શહેરીજનોએ જે અમારા પર વિશ્વાસ મૂકી, ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને સાત વોર્ડમાંથી પહેલા નંબરના વોર્ડના ચારે ચાર ઉમેદવારો અમારા બિનહરીફ થયા છે. વોર્ડ નંબર પાંચમાં પણ ચારે ચાર ઉમેદવારો બિનહરીફ થયા છે. વોર્ડ નંબર સાતમાં પણ ચારે ચાર વોર્ડ ઉમેદવારો અમારા બિનહરીફ થયા છે અને વોર્ડ નંબર છમાં માત્ર એક જ ઉમેદવાર અપક્ષનો રહી ગયો છે. વોર્ડ નંબર બેમાં પણ એવું જ થયું છે, એક જ ઉમેદવાર સામે પક્ષમાં રહ્યો છે. એમ અમારે સોળ ઉમેદવાર તો બિનહરીફ થઈ ગયા છે અને બે વતી એક એક ઉમેદવારો અમારા વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર બેમાં લડવાના છે અને વોર્ડ નંબર ત્રણ અને ચારમાં અમારે ચૂંટણી લડવાની રહી છે. બાકી સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા જાફરાબાદની બની ગઈ છે અને આવતા દિવસોમાં હજુ પણ સારા એવા ઉમેદવારો અમારા જીતવા જઈ રહ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આજના આ આનંદ જોતા હું કોળી સમાજના પટેલોનો ખૂબ ખૂબ આભાર માનું છું, ખારવા જ્ઞાતિના આગેવાનોનો આભાર માનું છું અને તુર્કી ભાડેલા સમાજનો અમે આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને એમના પણ ઉમેદવારને અમને બિનહરીફ જે ચૂંટી આપ્યા છે અને એમના ફોર્મ એ લોકોએ સામે પક્ષના લોકોએ જે ફોર્મ પાછા પરત ખેંચી લીધા છે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને, ત્યારે એક વધારેનો જે આનંદ છે આજની આ પ્રજાને અને ખાસ કરીને તો અમારા ઉમેદવારનો અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે બિનહરીફ જે આપણા પર વિશ્વાસ મૂકી અને ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને જાફરાબાદ શહેરનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એ અવિરત વિકાસ થતો રહે એ વિશ્વાસથી ફરીથી એકવાર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બની ગઈ છે જાફરાબાદ.
સાહેબ, કેટલા ફોર્મ રહ્યા છે કોંગ્રેસના અત્યારે?
હવે અમારે માત્ર ને માત્ર વોર્ડ નંબર ત્રણમાં અને ચાર નંબરમાં અને વોર્ડ નંબર બેમાં એક છે અને વોર્ડ નંબર છમાં એક છે, બસ આટલા જ ફોર્મ રહી ગયા છે, બાકી બધા બિનહરીફ થઈ ગયા છે.
rajula.
જાફરાબાદ પાલિકામાં વોર્ડ નંબર એક, પાંચ અને સાતમાં કોંગ્રેસના ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાયા હતા ને અઠ્યાવીસમાંથી સોળ બેઠકો ભાજપની બિનહરીફ જાહેર થઈ હતી. જ્યારે અમુક વોર્ડમાં એકાદ ઉમેદવાર હોવાથી ચૂંટણીઓ યોજાશે, પણ હાલ જાફરાબાદ પાલિકામાં સ્પષ્ટ બહુમતી સાથે ભાજપનો કેસરીયો લહેરાયો હોવાની ખુશી ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના મુખે સ્પષ્ટ જોવા મળતી હતી.